મારે ગુલાટી હૈ મોરા જીયા, મોરી કલાઈ નો મોડ પિયા. મારે ગુલાટી હૈ મોરા જીયા, મોરી કલાઈ નો મોડ પિયા.
દિયાબેન આઈ.
વરસાદમાં તો બહાર નીકળો.
ઓ વરસાદમાં શું નહીં કરવાનું?
બે ખેતરમાં પાણી ભરાઈ ગયું, એ બધું ગાડવાનું નહીં બહાર.
એ તો જોવા જવાની જ હતી, પણ તમે આયા ને એટલે.
હેડો તો, હું તો ખેતરમાં જઉં છું. આવું નથી ખેતરમાં.
આવો ચાલો.
પાવડો તો લે લો.
પાવડો છે તમે પડ્યો હો.
ચાલો, અમે ભૂકંપ આવી જશે. ચાલો, નકર ભૂકંપ આવી જશે. પાણી કાઢવાનું છે. પેલું ખેતર પણ
આમાં બોનું ના મારું.
આ ખેતર કોરું છે ને આ ખેતરમાં પાણી. આ ભાગ કોને પાડ્યો છે?
માં બોને ભાગ પાડ્યો હો.
આ ભાગ લેવાતા છે. એમને કેવું હારું લીધું ને તમને કેવું પાણી ભરેલું આપ્યું. હું માં ખેતરમાં ઓટો મારતા હોઉં, તમે તો સુધી પાણી કાઢો દો.
હારું. આ બેનની સાચી વાત હતી. એમણે જો ચોખ્ખો ભાગ લીધો, મને કેવું પાણી હારી આવ્યો. હવે એમની જોડે જવું જ તે.
દિયાબેન, ઓ દિયાબેન, લાગે ગયા. મારે મિત્તુલ બેન જોડે જવું પડશે. એક તો આ પીવડો કઈ ગયો.
મેં જાણે કીધું તું કે હવે ના નાખીશ લાગો.
ખબર તો નહીં.
હા, વરસાદ લોહી પી ગયો મારો. મિતુબેન, શું કહો? આ મને જમીન કેવી આપી? શું? આ મારે પાણી ભરે છે, તમારે કેમ ના ભરાયું? માગો મને જમીનનો ભાગ પાડી આલો. ના પડે તાર કાલે રાતમાં પાડી આલો. આજે ના પડે, કાલે ના પડે. પાણી આલો ભાગ કેમ આલ્યો? આજે ના આલું, કાલે ના આલું. કેમ કેમ તું મને ના પાડી આલું? ત્યાં મારી ભેટ જાલી. હા, જા ના જા જા તું જા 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 આ તું જા જા તું જા તું જા જા.
એ હું ખાયું, હું ખાયું, હું ખાયું, એ હું ખાયું, હું ખાયું, બોલો, હું ખાયું?
જા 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 જા
હવે કરમભાઈ ને બોલાવવા પડશે મને.
જા.
હલો, હા, કઈ ઘર? હા, આવું હેડ. એ આવું, સારું સારું.
મેં કરણભાઈને ફોન મારી દીધો, આવે. હા, કરણ આવે, હું જઉં તાર મકવામાં થોડું. હા,
શું થયું?
આ તાર જમીનનો ભાગ માંગા. એ મારા ખેતરમાં પાણી ભરે છે, એમને જેવું ચોખ્ખું રહ્યા હ.
એ આ તો ચોમાસું એટલે પાણી તો ભરી જવાનું, બધે ભરી જવાનું.
એ એમના નહીં ભરાયું, હવે હું શું કરું?
તો તમારે કઈ જમીન? પેલી ઉપર ટેકરા વાળી હતી એ તમારી જમીન, એટલે પાણી ના ભરાય.
હારું, મને ખબર હે, એમના ભાગ પાડેલો હ.
જમીનનો ભાગ તમે પાડેલો?
મેં જ પાડેલો.
કઈ કઈ જમીન આ એમની?
મારી એ તો એક પેલી
હા, અને પેલા આમ કેટલા ચાર આવે તમારે?
એ ચાર ચાર આવે.
તો ચાર ચાર. મને બધી ખબર. હા, કોને રોડ આવ્યું? તું આરુષિબેનને બોલાવી લઈ લે, જા ફટાફટ જઈને આય.
હા,
એ આરુષિબેન આવે એટલે તમે બેહો. આરુષિબેન નું બધું કેવું શું કર્યું તે
છાપડી હો, મારા દાદાની છાપડી.
બોલો, શું શીખવાડ્યું તું આને?
મેં તો એમ કીધું તું કે તારી બહેને જેને પાણી વાળું આપ્યું ને એને ચોખ્ખું લીધું છે.
લતાઈ મમ્મા, મારા દાદાની એ છે હો, એ મારા દાદાની.
એ એવું કહેવાય? આ તો જો ઝઘડો થઈ ગયો એમને.
એ નહીં લેવાની.
અરે એવું ના કહેવાય. મને બધી ખબર તમે શું કહ્યું છું. તમે બધા હોબળું છે ને તો
લો, બે દાડામાં બે દાડામાં પૈસા જોઈએ. બે દાડા પડી ગયા છે. એ હા,
મને છોડો ને, બે થાપટ મારી દઈશ.
હવે જવા દે, હેડો જવા દો. હવે હવે મારે ભૂલ તો અમારી બધી, માફી માંગી લો.
લો મારો લો.
માફી કરી લઉં, આવું કોઈને નહીં શીખવાડ.
અને આવું કોઈને જો શીખવાડું નહીં. આ ચેવું કરાયું?
હાર
નોખું પડાવડાવો. જમીનનો ભાગ પાડશો તમે?
હાર હાર.
જમીનનો ભાગ પાડશો હવે?
ના.
હવે કોઈ જમીન જમીન નહીં.